રામ રામ ને સીતારામ ડાયરાને માતાજી બધાને હાજર નરવા રાખે. સવારના હાથ જેવું થાય છે ને આપણે જો માણસો લઈને પૂગી ગયા છે પાછા આજ વાળીએ. અને આજ તો થોડીક અસર દેખાડે માવઠાની, આ રીતની વાદળા થઈ ગયા છે, આ રીતના વાદળા થઈ ગયા છે ને પાછું ઘડીક ફરી વિખાઈ જાય છે ને. આજ તો સવારનું આમનામ ટૂંકમાં છે. બાકી કામકાજ આપણે કાલે જો એટલા અહીં સુધીના પૂરા વર્યા હતા અને આ વતરું થોડા થોડા લીધા હતા. પૂરા વરી જાય ને પછી આની ઉભળિયું કરવાની છે ટૂંકમાં. એટલે પહેલાં તો કીધું બધાય પૂરા જ વારી લ્યો, એટલે પછી ઉભડા કરશું. અને માવઠાની જો વાત કરીએ તો માવઠું તો કદાચ ભાગમાં છે થાય, થોડું ઘણું થાય તો વાંધો ન આવે, પણ વધુ પડતું થાય જે આ કહે છે એટલું ચાર પાંચ ઇંચ વરસાદ તો, અને થાય તો જો કે નુકસાની જ હોય, એટલે એ તો પછી હવે આપણા ભાગમાં છે એમ થાય. બાકી તો બીજું તો આમાં કોઈના હાથમાં ન હોય. બાકી તો અને આવું તો આજકાલનું નહીં, અનાદિકાળનું હાલ્યું આવે, એ તો થાય હોતાય, એવું કંઈ બીવાનું ન હોય. અને જે પાકી ગયું છે એને તો વાઢવું જ પડે, એમ જ કંઈ હાલે નહીં. બાકી તો આપણે ઉતાવળ નથી કરી, કાયદેસર આપણા ટાઈમે જ છે, પણ નો ભેગું થાય એમ બીજું તો કેમ કરવું. અને આવી ભર ઉનાળે માવઠા કદાચ થાય હોત એવું ન હોય, આજ વર્ષો ત્યાં થાય છે. બાકી આ તલ આપણે કાસા છે તો આ થોડાક વાટ નાખાય, બાકી તો વાટવા અત્યારે માણસો છે નવરા, અને આ કદાચ પાકે ત્યારે નવરા ન હોતી હોય તો એવું આમાં ઉતાવળ નથી કરવાની. આ તો આપણે ઊભા જ રાખવાના. આમાં ફૂલ છે તો આમાં કાલે જ હજી પિયત આપ્યું. આપણે જે નીચલા તલ રહ્યા ને, જો આ ઓલી કટકીને ઊભા છે અને આમાંય ઊભા છે, આ બે કટકીઓના ઊભા છે. આ જે ઉપલા હતા છ વીઘાના એટલા જ વાઢ્યા છે. આ વાતરું પૂગી જાય ને, એટલે વાતરું પૂગી જાય એમ નહીં, આ ટૂંકમાં પૂરા બંધાઈ જાય ને બધાય, પછી ઉભળિયું ચાલુ કરવાનું કરશું, ઉભળિયું કરવાનું. અને આજ ઘરેથી ઓમનો ચાલુ થયો સવારમાં વહેલા, પછી કાયમ અંધારામાં, કાલે જ આપણે અંધારામાં ઉતાર્યો હતો, પછી મેં કીધું આજ હવે નિરાંતે વાડીએ જઈને ચાલુ કરશું આપણે. એટલે એમ ઘરેથી ટૂંકમાં ન ચાલુ કર્યો, કારણ કે આ માણસો આવે વહેલા, નકર માણસો તો કાયદેસર સાડા સાત તો ટ્રેક્ટરમાં બેસે ને એને બદલે આ પોણા સાત સાડા છ પોણા સાત થાય ને ત્યાં તો ખેતરમાં આવી ગયા હોય, બરાબર. તો માણસો આવે વહેલા એટલે આપણે પછી વહેલા તેડવા જવા પડે, કારણ કે ગામની ઓલી બાજુથી તેડવા જાય છે, બરાબર. તો ગામમાંથી અહીંયા આવી તો એમ અડધી પો, કારણ કે ત્યાં આપણી ઘરેથી પાછી ઓલી સીમમાં જાય, ત્યાંથી પાછા તેડીને અહીંયા આવી તો એ અડધી કલાક કે કલાક વહી જતી હોય રસ્તામાં. આપણે મગફળી હજી છે ને એક કા બે પિયત પીહે, હજી કાચી છે, હજી કાંઈ પાકી નથી, એટલે મગફળીને તો હજી વાર છે. એક પિયત આજ આપવું હતું, પણ આજ ખમવું છે, આ વરસાદી વાતાવરણ છે તો કીધું ખમી એક દી. બાકી તો પાણી તો હવે નવરું થઈ ગયું હાવ. તો તલ પાવો તો એક દી પી જઈશ, બાકી તો પડ્યું જ હોય. પછી હાકે છે આપણું પાણી બ્રિજેશભાઈની ક્યારેક ક્યારેક હાકે, એને ઘટતું હોય ને ત્યારે ત્યારે હાકે ટૂંકમાં. બાકી તો પાણી જો આપણે ઘટતું ને ત્યારે જ આપણે આ બોરેથી લીધું હતું. આમાં જે મગ ને એવું હતું ને, એ આ છે અમારા બાજુનું ગામનું સમઠિયાળાના, એટલે અમારે ટૂંકમાં આ એક શેઠો જ થાય, બરાબર. તો એનું જ પાણી આપણે લીધું હતું. બાકી ત્યાંથી જો ઓલી ઓયડી રહી ને ત્યાંથી પાણીની લાઈન લાંબી કરી દીધી હતી, સીધી આપણી લીમડાવાળા ફોલે કાઢ્યું હતું. બાકી તો પાણી તમારે એને ટૂંકમાં પડ્યું હતું હાવ, એટલે તઈ આપણે ખાસ જરૂર હતી, કારણ કે બધું પાવાનું થતું, આઠ નવ વીઘાના તલ મગફળી અને પાણી આટો ન મારતું, અને ત્રણ ચાર દી આપણે પાણી પાતા ટૂંકમાં તલના, એટલે વધુ પડતી જરૂર પડતી. બાકી તો પાણી નકર આપણે સે હોતી એવું નથી, પણ ટૂંકમાં ત્યારે ઘટતું એમ. એટલે કે ખોટા હેરાન થાવમાં ને તમે લાઈન લાંબી કરી લ્યો. એ ભાઈનો ફોન આવ્યો ને એ કે લાઈન લાંબી કરીને પાઈ દ્યો, ભલે કે ત્રણ ચાર પાંચ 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 જે પાવો પડે એટલે પાઈ દ્યો. પછી આપણે હવે જરૂર નહોતી અને હવે ખોટું હાંકવી એ પણ વ્યાજબી ન ગણાય. એટલે પછી આપણે લાઈનનું લઈ આવ્યા હતા સંજયભાઈની, એ પણ એ લાઈન ટૂંકમાં વ્યવસ્થિત પાછી આપણે મૂકી આવ્યા. એ તો આગળના વિડીયોમાં તમને કહી દીધું બધું. બાકી તેવું બધું હતું. મગફળી છે ને હજી તો વાર છે કાંઈ દહર કાશી છે હજી, એટલે હજી કદાચ દસ બાર દીક તો ખમશે જ એમ. તો એક પિયત પાહું પછી પાંચ સાત દી જવા દઈને કદાચ ઉપડીએ એમ તો ઉપડશે. બાકી તો વરસાદ જો થાહે તો પછી પાછું ગારો સુકાય તે થાય બધું. આપણે તલ વાઢવાનું કામ બપોરે પૂરું થઈ ગયું હતું, પણ બપોર પછી વાડીએ જ હતા. હું આખરે જો ઘરે આવ્યો, બે ભાઈ ઘરે આવ્યા, પણ ટૂંકમાં બપોર પછી તો પવન એટલો ઉપડી જાય છે કે એમાં કાંઈ કોઈ વસ્તુ અવાજ અવાજ આવે નહીં, એટલે પછી આપણે કંઈ વિડીયો શૂટ કરતા નહોતા, બરોબર. તો એવું હતું, તલના પૂરા જે કંઈ બાકી હતા કાલે ના રહી ગયા હતા એ પૂરા વરાઈ ગયા અને ઉભડા પણ થઈ ગયા. એટલે સવારમાં જો વહેલો વહી ગયો હોય એટલે પછી બા કાંઈ હજી ઉઠા ન હોય, એટલે બા કાંઈ વિડીયોમાં આજ આજ તો લગભગ બેમાંથી એકેય નથી આવ્યા, આવ્યા જ નથી. કેમ ઉતાર્યો જ પણ વાડીએ જઈને ચાલુ કર્યો.
ઉતાર્યો જ નથી. સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધા.
બા જો અત્યારે સાંજે આવ્યા <laughs> વિડીયોમાં ખબર, અને હાથ જેવું આમ તો જોકે થઈ ગયું છે. અને માવઠામાં આજ તો બેસા થઈ, હવે કાલે થાય હાસુ કાબા.
હા, કાંઈ થાય. હા,
હા હા કાલે થાય હાસુ. આમ ઓલી સાઈડ તો કે છે વરસાદ, અમદાવાદની બાજુ, ગાંધીનગરની બાજુ, કચ્છમાં ને એમાં બધે છે.
એટલે એવું બધું છે. તો આપણે તલનું કામ થઈ ગયું પૂરું. હવે બાંધવાના રહ્યા છે. ઉભડા બાંધી ને એટલે કોક પૂરા પડે એ પડે નહીં, એટલે બાંધવાના. હવે કાલે બે ભાઈ જાવું ને તો બંધાઈ જાય. અને હા, જો મીરાને દોવાનું કામ ને એ બધું થઈ ગયું કમ્પ્લીટ દોવાનું કામ. અને નંદી મહારાજ એ આમ મોજ કરે. મીરા તો અહીં બાંધી છે, મીરાના યાદ દર્શન બાકી હતા. તો જય ગૌ માતા, જય ગૌ માતા. મીરા જો શાંતિથી બાંધી છે. અહીંયા હાલે છે રોટલીનું કામકાજ. રોટલી બનાવવાની છે કે રોટલા? હે,
આખું ખુલે એમ નથી આજ.
આખું નથી ખુલતી. ગેસે કરી લેતી હોય તો, હે ગેસે ગેસે કરી લેતી હોય તો શું પોવાય છે?
આમ જોવો પણ પોહાઈશ તમારે
રોટલા એવા ન થાય એટલે કા
માળી બધી માથે જ આવે ધુવાળો. સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાને.
રોતા રોતા
આજ કઈ આખું ખુલે એમ નથી, માથે આવે જો
રોવા માંડી, જો તો રોવા માંડી. બાટલા જ બે પડ્યા છે, ગેસે બનાવી લીધી. રોટલા બને જો મિક્સ બાજરીના, જુવારના અને મકાઈના. કેમ કેટલા બનાવવા?
લાકડા હરગી જાય ને એટલે એમ થાય આખા બે
કેટલા બનાવવા? બે. અને ઘઉંની
કેવું છે
કે બે બાજરાના અને ઘઉંના ચાર. શાક શેનું બનાવ્યું?
પીંડાનું.
છે હા, ભીંડાનું શાક હોય બાજરાના જ હોય. બપોરે તો મેથી દાણાનું, કેમ બપોરે બાજરાના જ હતા.
હમ
એટલે બાજરો જુવાર ને મિક્સ, ટૂંકમાં બાજરો જુવાર અને મકાઈ ત્રણેયના મિક્સના રોટલા તમે બની. ત્રણેય હરખું હરખું નાખો કે ઓછા હરખું?
ના ના, બાઈ જરીક વધારે નાખવો પડે, નકર પછી આ ફાટે જાય, નો રોટલો થાય.
હમ હમ કહણમાં વધારે પડે ને.
જાય નહીં, જુદું પડતું જાય સમજે.
હમ
મકાઈ મોકરું મોકરું થયા, મકાઈ એમ થાય.
હમ.